હાલો પ્રિય મિત્રો, અમે તમારા માટે એક સરસ મજાનું tenament લઈને આવી ગયા છીએ, તે પણ મોટું વિશાળ tenament છે. તો તમે જોઈ રહ્યા છો, આ ફળિયું આપેલું છે. ફળિયામાં આપણું ટુ વ્હીલ પાર્કિંગ થઈ શકે છે. સરસ મજાનું મોટું વિશાળ ફળિયું છે અને બહારથી સીડીવાળું tenament છે, જેથી કરીને બે ફેમિલી સાથે રહી શકે તેવું સરસ મજાનું આ મોટું વિશાળ tenament છે. તો ફળિયામાં ભોં ટાંકો કમ્પ્લીટ છે, આરએમસી લાઇન અને પાણીનો બોર પણ કમ્પ્લીટ આપેલો છે અને ફળિયામાં ટોયલેટ બાથરૂમ અને નાવાનું બાથરૂમ પણ છે. અને આ છે વોચ એરિયા. તો તમે જોઈ રહ્યા છો, તેમાં લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. કોઈ પણ જાતના ખર્ચ વગરનું આ tenament છે. ટુ બેડ હોલ કિચનનું આ tenament છે. જો મિત્રો તમારે Rajkot સિટીની અંદર property લેવાની હોય તો આ વિડીયો અમારો જરૂરથી જોજો અને પૂરો જોજો, જેથી કરીને આ property ની માહિતી કિંમત એડ્રેસ સાથે તમને મળી શકે. તો તમે જોઈ રહ્યા છો, મોટો વિશાળ હોલ આપેલો છે. હોલમાં લાદીકામ બધી જ જગ્યાએ કમ્પ્લીટ કરેલું છે. તમે જોઈ રહ્યા છો, હોલમાં લાદીકામ કમ્પ્લીટ છે. કોઈ પણ જાતનો ખર્ચ નથી તેવું સરસ મજાનું આ tenament છે. આપણા સોફા, સેટી બધું જ રહી શકે. હોલ ને કિચન બે ભેગું આપેલું છે. અને આ છે કિચન. કિચનમાં પણ ફર્નિચર કામ કરેલું છે, તે પણ હવા ઉજાસવાળું આ કિચન છે. તેમાં પણ ગેસ લાઇન કમ્પ્લીટ આપેલી જ છે. નળ ફિટિંગ કામ બધું કિચનમાં પણ કરેલું છે. મોટો વિશાળ હોલ છે, તેમાં કિચન છે. તમે જોઈ રહ્યા છો, હવા ઉજાસની વિન્ડો પણ આપેલું છે ને આપણા કિચનની બધી સામગ્રી રહી શકે તેવું સરસ મજાનું ફર્નિચર કામ કરેલું છે. ખાના પણ કરેલા છે. અને આ છે બેડરૂમ. તમે જોઈ રહ્યા છો, આ મોટો બેડરૂમ છે. અને આ મકાનનું બાંધકામ છે 85 વાર જગ્યામાં આ મકાનનું બાંધકામ છે. ગેસ લાઇન, આરએમસી લાઇન, પાણીનો બોર. આ મકાનનું બાંધકામ છે 16નું મોઢું ને 48ની ઊંડાઈ, 16નું મોઢું અને 48ની ઊંડાઈ છે. અને આ છે પૂજા રૂમ. બેડરૂમની અંદર આ પૂજા રૂમ આપેલો છે, તે અલગથી જો બનાવેલો છે સરસ રીતે. અને આ ઉપર કાંધીને બધું કરેલું છે. મોટો વિશાળ બેડરૂમ છે, તો તેમાં પણ લાદી કામ, કલર કામ કમ્પ્લીટ કરેલું છે.
આ મકાનનું ઉપર નીચે બાંધકામ છે. તો તમે જોઈ રહ્યા છો, સરસ રીતે આ બેડરૂમ આપેલો છે, મોટો વિશાળ હોલ પણ મેં તમને બતાવ્યો, કિચન પણ જોયું તમે. જો મિત્રો, અમારો વિડીયો તમને ગમે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ છે ટેરસ. તો તમે જોઈ રહ્યા છો, મોટું વિશાળ ટેરસ છે. તેમાં આપણા બાળકો રમી શકે છે તેવું સરસ મજાનું મોટું વિશાળ ટેરસ છે. તેમાં પણ લાદી કામ કમ્પ્લીટ કામ કરેલું છે. ફૂલ હવા ઉજાસવાળું આ tenament છે. આ tenament રોકડેથી આપવાનું છે. આ tenament સૂચિત આવે છે. જો તો મિત્રો, તમારા સગા સંબંધીને કોઈ પણને આ property Rajkot સિટીમાં તેમને ખરીદવાની હોય તો તેને આ વિડીયો અમારો શેર કરી દેજો, જેથી કરીને તેને પણ આ property ની વિઝિટ કરવા મળે. અને જો આ property ની વિઝિટ કરવાની હોય તો આ વિડીયો અમારા WhatsApp number પર મોકલવા વિનંતી, જેથી કરીને તમને બધી માહિતી તમને મેસેજ દ્વારા મળી શકે. તો તમે જોઈ રહ્યા છો, આ ઉપર મોટો સરસ મજાનો રૂમ આપેલો છે. તેમાં પણ પેઇન્ટિંગ કામ જો વ્યવસ્થિત કરેલું છે વિશાળ. તેમાં પણ કાંધીમાં બધી કાંધી કામ કરેલું છે, લાદી કામ કમ્પ્લીટ છે. અને આ tenament આવેલું છે કોઠારિયા રોડ, દીપ્તિનગર, હુડકો ચોકડી પોલીસ ચોકી પાછળ. તો તમે જોઈ રહ્યા છો, સરસ રીતે લાદીકામથી કમ્પ્લીટ આ tenament છે. કોઈ પણ જાતના ખર્ચ વગરનું આ tenament છે. મોટું ટેરેસ આપેલું છે, મોટો હોલ આપેલો છે. તેમાં પણ આ રૂમમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ પણ આપેલું છે. નીચે બહારનું નીચે પણ ટોયલેટ બાથરૂમ, નાવાનું બાથરૂમ આપેલું છે. વોચ એરિયા પણ આપેલા છે. પાણીની કોઈ સમસ્યા નથી તેવું સરસ મજાનું આ tenament છે. આ છે એટેચ ટોયલેટ બાથરૂમ. તેમાં પણ નળ ફિટિંગ કામ કરેલું છે, લાદી કામ કમ્પ્લીટ કરેલું છે.